એ હું તમને શું કહું છું?
શું?
આમ જુઓ, આલ બાજુ લોકેશન કેવું છે?
હા,
આલ બાજુ હેઠે ઉતારી લ્યો ને, આપણે અહીંયા છે ને ઘડીક બેસીશું.
હાલ પાછું એવું કરવું છે.
હા હા,
હાલ ઉતારી લે હો. અહીંયા બે કા
કેવું મસ્ત લોકેશન છે
આ એ વાત તારી હાચી. અહીંયા મારી લોકેશન એમ છે હો.
કે આપણે છે ને અહીંયા બેહી.
હે, આ બધા હેઠું બે
હા ભાઈ, આલ બાજુ લોકેશન સારું છે કા?
તો આ બે.
આમાં ઘડિયાળે ઉઘડી ગઈ, બોલો.
હે, એવી મેં લઈ દીધી હતી હે કઈ હે
હા, તારી નથી, મારી છે આ તો.
કોકે
તારી તો કેદુની તૂટી ગઈ,
તૂટી જાય કે તોડ નાખી?
તૂટી ગઈ.
આ ઠેક કોઈ બીજા નથી દીધી ના ઘડિયા.
ના રે ના. અને મારી વીંટી ક્યાંય ગઈ?
આ રહી તો.
હા, તે તો હાસીને રાખી હો.
હા ને, તો પછી હાસવું જ તે નહીં.
એ ગોબરા, હું તને શું કહું છું, તું મને બહુ ગમે છે.
શું હે?
હા
હા, તું ગમે તે ખરા, પણ તાર બાપો ના માન.
હા, એ વાત હાચી હો.
હા, તો શું કરવું પછી ભાઈ?
મરી જા, મરી જા, એક કામ કર.
એટલે આ કોણ છે?
ભાઈ તારે શું છે ભાઈ? હું જીવું કે મરું?
એટલે તું કેસ કોને?
એટલે તને એટલે ઓય હવે તો મારી મારી
કેસ કોને? હે, એક ઠોકે લાઈન બીરો કરી નાખી. આ કોનો ઈલાકો ઈ તને ખબર હે?
કોનું?
અલે
અરે વહી જાતો ના કે એક
તારી મોને
એ બોલ, ઓય ભાઈ, ઓય બાપા,
બોલ લે, બોલ. સમજો, આના સાહેબ કોની હે?
એ મારા મોટરસાયકલ એ હું માઈકીને લઈને આવ્યો.
પૈસા પણ તું શું ઉશીની સીની થાય છે?
એ કાંઈ નહીં.
હે, ઉશીની સીની થાય છે? હે, આ કોણ છે? હે, તારી બાયડી છે?
ના, મારી ગર્લફ્રેન્ડ છે.
તો
માન માન
એટલે તારી મરજી પડે એમ રખડાવાની?
એ એ એ ઓય મન
હે હે, તારી મરજી પડે એમ રખડાવાની? ગુસ્સામાં હોય કાંઈ બધું કાઢેસ કે એક માથામાં ઠોકીને હેમરત કરી નાખું. ઈ શું કાંઈ?
એ હાસુ હે, માન માન
અલે ટીનો નહીં, આ શું છે? ખોટું છે?
હાસુ છે.
આ શું બોલે?
હા
આ તો એ મારું, એ મારું, બીજું શું?
હે, બીજું કાંઈ નથી,
આ શું બોલ?
કાંઈ
આ શું છે? હે, આ શું છે?
એ કાંઈ નથી. એ કાંઈ ના ના ના,
હંતારે આ હાથમાં પહેર્યું એ હું?
એ કાંઈ નહીં, એ ખોટું છે, રસનું છે.
આ તો વાંધો નહીં. એ કોની છોડી?
એ હું
હે, તું એમ નહીં કે પેલો લે હાલે, અને તું વેતી નો થાય ગયે.
ન ખબર.
સાવી મોટરસાયકલ.
એ ભલે પડ્યું હોય, તું હાલીને હાલ, તને આમ લઈ જાવી.
પણ મને તો મૂકી દે
હાલ
ગોબરા.
માણિયો બોલો, મારા ગર્લફ્રેન્ડ ને લઈને વયો. કોને ફોન કરું? હા, એન બાપાને ફોન કરવા, ટપુ કાકા. હાલો, એ ટપુ કાકા, એ આમ જોવો, એ તમારે છોડીને કોક કિડનેપ કરી લીધી, કિડનેપ. હા, એ જંગલમાં, જંગલમાં. હા, ઝટ આવો ગાયો કા, એક છોકરો કિડનેપ કરીને લઈ ગયો, મેં જોયું. હા, સારું હાલો, એ ઝટ આવજો ઝટ. એ મારું મોટરસાયકલ અહીંયા પીડ્યું છે વૈશમાં, અહીંયા એ મૂકીને જાવ છું એટલે તમને ખબર પડે. સારું હાલો. હા, ટપુ કાકાને જ કહી દીધું, મારે નથી જવું, ભાગી જવું અહીં બાપ.
હાલ હાલ. લવરિયા રખડે છે, શરમ નથી થતી તને?
મારે ઘરે જાવું. એ
હું તારો લવર થઈ ગયો, હાલ રખડ મારી હવે.
કાંઈ ન રખડ, મૂક દે તો, મૂકી દે.
કા હાથ નો મુકાવતી ને એક તો કે બઠી નીકળી નાખી. હાયા નાયા મુકાઈ લે, મુકાય તાની માની આય બે. અને હા ભાઈ, એ તારો લવર હતો કે પછી હગાઈ બગાઈ કરેલી હતી?
મારો લવર હતો.
લવરિયા રખડ્યા. હવે રે તારા બાપાના બોલાવું રે.
હું ગમી ના રાખું તારું શું?
તારું વારીની ક્યાં થાસ? મારી દીકરી લે કે ગમી ના રખડું. તમારો બાપા જમાનો બગડી ગયો છે રે. તારા બાપાના નંબર દે આમાં, તારા બાપાને બોલાવું અને પકડાવું તને રે.
એ મને નથી આવડતા.
તને તારા બાપના નંબર મોઢે યાદ નથી અને લવરના યાદ છે. હે, લવરિયાના નંબર યાદ રે અને બાપના નહીં. આમાં શું છે?
એમાં પૈસા હે થોડા, એ મારા છે, મૂક દે તો.
તારી માને મુક મુક દે તારી માને મુક.
મારા હે.
સગી આલી હો. આ હે, આ બધું શું? આ પ્રેમ લગન કરવાની ગણતરી?
હા, લગ્ન કરવાના હતા અમારા બેને.
ભાગીને જાતા તા બે. આમ તો જો, આ ફોન દ્યો તારા લવરિયા આપેલો.
એ મારો છે,
વાહ વાહ. આ હે, આ હે ભાઈ, તારા બાપના ઉપાડ્યા લાગે.
એ મારા એ.
હે,
હા, મારા બાપુ એ છે ને જીરું વેચ્યું હતું ને તેને સાનમાના પૈસા રાખ્યા હતા ને તે મેં લઈ લીધા.
બાપાના સોઈ લેવાય નો છોરાય કોઈ દી જિંદગીમાં.
તે તાર બાપાના કઈ નથી સોયરા.
તારી મને એક તો તું મૂકીને ભાગી તાર બાપાને રે, મારે કોન્ટેક્ટ કરવો જોઈએ રે. અડધા હું લઈ લઉં થોડાક. આટલું કામ કર્યું તો આવું તો કઈક કામ કરું.
મારા બાપુને જ કહી દેજો
તારા બાપાને શું કઈ? તારા બાપા પાસે તો હું માર ખવડાવીશ.
કે પૈસા
આવ્યું છોડ્યું લવ બવ ન કરાય બાપા.
ઓલા છોકરા કીધું તું મોટરસાયકલ વચમાં પડ્યું છે. મોટરસાયકલ તો આ પડ્યું, પણ આયા કોઈ દેખાતું નથી મને. મને લાગે છે આમ જંગલમાં ગયા છે. એટલે જવા દે.
મેં તને થોડી કઈ મારી છે રોવેશ.
મારા બાપુને જ કહી દઉં.
પણ તારા બાપાનો ફોન કર, હાલે નંબર નાખ આમ, હાલ નાખ, હું કોન્ટેક્ટ કરું છું. મારી દીકરી
મારા ઘરે જવું છે.
ઘરે એમ એ ઉભો રે, અહીંયા હલતી નો નાય. કોણ હોય લા બાપા?
હે, તું કોણ છો?
આ શું કામ છે? હું આનો પ્રેમિકા.
તે હું એનો બાપો છું.
તમે ને બાપા તો સાંભળો સાંભળો, મારે તમારું જ કામ હતું.
હા
એ બાપુ, આમ જો, હું તમને શું કઉ છું, આ મહણિયો છે ને મને પકડીને અહીંયા લઈ આવ્યો.
લ્યો એ એમ નથી કઈ પકડીને લાવ્યો હો.
હા, હવે બના બનાય પકડાઈ ગયો એટલે કા.
સમજો તમે એના બાપા હાસુ હમ ખાઈને કયો
હા, હું એનો બાપો છું.
હાસુ.
હા,
જો તમારી છોડી આટલા પૈસા તમારે ઘરે જ છોડ્યા.
તારી માને.
એ બાપુ, આ હાવ ખોટી નો છે.
આ ફોન એના લવરિયા આપ્યો તો મેં નહીં, બીજો એનો લવર હતો, મેં પકડ્યા બે ને.
અરે એવું છે. હવે બીજું કઈ નથી ને?
આ બે ફૂલ હાર લગ્ન કરવા જતા હતા, મેં પકડ્યા અને મેં અહીંયા આને પકડીને રાખી.
હા, હવે તું પકડાઈ એટલે બાના બનાવેસ કા તારી માને. હે હે, પૈસા કાઢ, કેટલા હે
હા, એને પૈસા લઈ લીધા હે ખિસ્સામાં, જો.
એ તો મેં આ મહેનત ના લીધા.
કાઢ. કીના મહેનત ના તારી માને શીની મહેનત? અને મારી છોડીને તું રોજાના લઈ જાસ ને? હે, રોજાના બેરીને લઈને વઈ જાસ ને તું?
કોણ?
હા,
એ હું નહીં, બીજો.
હા, તારી માને
મારો
ઊભી નો રે, તારી માને ઊભી નો રે.
અરે તમારી.
આ કયા ગામનો હતો ઈ નો ખબર પડી? હે, તને ખબર ન પડે કે નો બેહી જવાય કોઈ વાહે? હે, આ લઈ લે.
એ બાપુ, હવે નહીં બેવું.
તારો તો ઘરે જઈને મારો કાઢું. જો ઘરમાં પૂરીને મારું ઘર બારી જ નો નીકળો તો તારી માને. જો તને હાલ આમ.